નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કુશ ત્રિવેદીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ ત્રિમાસિક કસોટી જે વિજ્ઞાનનું પેપર છે, જેના કુલ ગુણ 40 રહેવાના છે. આની તારીખ છે 19/8/2025નું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો આગળ વધીએ. તો અહીં આપ્યું છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલો વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો મિત્રો, આ કુલ 10 માર્કનો પ્રશ્ન છે. તો તમને હું થોડુંક દેખાડી દઉં. 10 પ્રશ્ન આપેલા છે. આમાંથી તમારે ખાલી એ જ કહેવાનું છે કે પહેલું આપ્યું છે, નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? તો તમને લાગે આ લાઇકેન નામનું આ કળશપર્ણ બી છે એ તમને કીટાહારી લાગે, આ કળશપર્ણ તમને લાગે તો ત્યાં તમારે નીચેની પૈકી વનસ્પતિ કીટાહારી કરીને તે લખી નાખવાનું. બીજું, પર્ણમાં શેનું હોવું એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં થવાનું સૂચન છે. તો જો એમાં સ્ટાર્ચ કે ગમે તે હોય, જે વિટામિન, ચરબી, સ્ટાર્ચ, પ્રોટીન, જે ગમે એમાંથી જે હોય તેનો તમારે તમારે જવાબ લખવાનો છે. તો ચાલો આપણે આગળ વધીએ. આવી રીતે તમારે આ પ્રશ્નોના જવાબ લખવાનું છે. પછી આપ્યું છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આ મિત્રો, આમાં તમારે કાંઈ નથી કરવાનું. આ 4 માર્ક તમને રોકડા મળવાના છે. તમારે ખાલી ખરા ખોટા કહેવાનું છે. જો તમને લાગે આ પેલું છે એ ખરું છે તો ત્યાં ખરાની નિશાની કરવાની. બીજું લાગે કે આ ખોટું છે તો ખોટું, આ ખોટું, આ ખરું છે, તો એવી રીતે કરવાનું છે. તો ચાલો હવે આગળ વધીએ. નીચેના વિધાનોમાંથી યોગ્ય શબ્દ લખી ખાલી જગ્યા પૂરો. આમાં તમારે ખાલી જગ્યામાં શબ્દ મૂકવાનો છે અને વાક્ય પૂરા કરવાના છે, એટલે તમને રોકડા 5 માર્ક મળી જશે. આગળના પ્રશ્ન પર જાવી તો આપ્યું છે, નીચે આપેલ પ્રશ્નોના યોગ્ય જોડકા જોડો. તો આમાં તમારે કંઈ નથી કરવાનું, આમાં ખાલી તમારે જોડકા જોડવાના છે. હવે આગળનો પ્રશ્ન, તફાવતના બે બે મુદ્દા આપો. આ તફાવત આપ્યા છે, એમાં ગમે એમાંથી એકનો તફાવત લખી મુદ્દા આપવાના છે બે બે. હવે આગળનો પ્રશ્ન, માગ્યા પ્રમાણે જવાબ આપો, દરેકના 3 ગુણ. 9 માર્કનો પ્રશ્ન છે, જે તમને દરેકના 3 3 માર્ક મળશે. તમારે આવા 3 પૂરા કરવાના છે.
તો જવાબ લખી નાખવાનો છે. તો મિત્રો, અહીં આપણું ધોરણ ૭ વિષય છે વિજ્ઞાનનું ત્રિમાસિક કસોટી પ્રશ્ન પેપર અહીં પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો. મળીએ છે બીજા વિડીયોમાં, ત્યાં સુધી.